હલો, તમારે બધે પાસે ચિત્ર પોથી છે ને? હા, કલર પૂરો. હાલો, એમાં પતંગમાં.
જો, પતંગમાં બધા સરસ કલર પૂરો.
પતંગમાં પૂરો. હાલો, કલર.
અંશિતા, અહીંયા પકડવાનું. આ એવું જોતું, એવું જોઈશું હો. પતંગમાં પૂરો કલર.
તારે આમ ટપકા કરવાના, આમ, આમ, આમ.
હા, તમારે ટપકા કરવાના હો.
એક એક, એક એક, એક એક, આમ, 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 એક એક, આમ, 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 આમ કર.
પિન્સુ, કલર પૂરો.
હા, એમ કરવાનું જો. હા, એમ. એમ નહીં, એમ નહીં, આમ ટપકા.
હાલો, આ બાજુ તમે બધા આમાં પૂરો. આ ઢીંગલામાં ટપકા કરો બધા.
પિન્સુ, હરખી બેસ.
ઓલા હાથે ભાઈ.
પ્રિન્સુ.
હા, એમ કર. એ હાથે પકડ.
તક્ષ.
હા, એમ.
હાલો, તક્ષ.
ટપકા કર.
તક્ષ, ભાઈ, ટેડી બેર છે ને, એમાં ટપકા કરવાના છે, ખાલી ટપકા કરો એમાં.
ભાઈ, આમ, આમ કર. ટપકા, ટપકા.
ટપકા કરો બધા એમાં, ટેડી બેરમાં ટપકા કરો.
આમ.
હો?
આ પકડી કર.
ઉર્વશીબેન, ઉર્વશીબેન, આ એમ. અરે, ઉર્વશીબેન કેટલા ટપકા કરી નાખ્યા, હે? હા, વાહ રે વાહ.
એમ જો. એ ટપકા.
હા, એમ.
આ કર, આ કર, ટપકા. આમ ટપકા કર.
આય, ભાંગતો નહીં યાર. તો ટપકા કર એમાં સરસ. હા, તું મન પૂરવા.
એ ટપકા કર, ટપકા કર. હા, એમ. ભાઈ, તારે આમ આમ કરવાનું. હા, એમ. જો ભાઈને આવડે, જો લક્ષ્મી આવડે,
આવ, આવ.
હા, એમ, હા, એમ, ભાઈ ટપકા કરે, હા, એમ.
હમણાં દઈશ હો તઈ.
વાહ રે, વાહ રે, વાહ. ઓહો, એ, આને તો બધું આવડે હો.
અંશિતા.
જોઈ લ્યો, અમારે કેમ કરે જો. જોઈ લ્યો.
હા, સરસ.
બહુ આડા તૂટતા નહીં હો.
એ,
જો, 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 જો.
દર્શન, કેમ ભાગસ? ભંગાઈ નહીં. કલર પૂરા.
જો અહીંયા પૂછીએ.